સોનાના ભાવમાં વટાડો વધુ ઘટાડો થયો છે. દસ નવેમ્બરના રોજ રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામ દીઠ એક લાખ બાવીસ હજાર એકસો સાઠ રૂપિયા પર પહોંચી ગયો. એક અઠવાડિયામાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવસો એંસી રૂપિયા અને બાવીસ કેરેટ સોનામાં અગિયારસો સાઠ રૂપિયાનો ઘટાડો થયો છે. દેશમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો થયો છે. દસ નવેમ્બરના રોજ રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામ દીઠ એક લાખ બાવીસ હજાર એકસો સાઠ રૂપિયા પર પહોંચી ગયો. એક અઠવાડિયામાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવસો એંસી રૂપિયા અને બાવીસ કેરેટ સોનામાં અગિયારસો સાઠ રૂપિયાનો ઘટાડો થયો છે. વિશ્લેષકો કહે છે કે મજબૂત યુએસ ડોલર અને ફેડરલ રિઝર્વની રાહ જુઓ નીતિને કારણે સુરક્ષિત સંપત્તિ ગણાતા સોનાની માંગ નબળી પડી છે. ચાલો જાણીએ દેશના કેટલાક મુખ્ય શહેરોમાં સોનાના નવીનતમ દરો. દિલ્હીમાં દસ નવેમ્બરના રોજ દસ ગ્રામ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર એકસો સાઠ રૂપિયા પર છે, જ્યારે બાવીસ કેરેટનો ભાવ એક લાખ બાર હજાર રૂપિયા પર છે. હાલમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ અગિયાર હજાર આઠસો પચાસ રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર વીસ રૂપિયા પર છે. આ સાથે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર આઠસો નેવું રૂપિયા પર છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ બાવીસ હજાર સાઠ પર પહોંચી ગયો છે. આવી લેટેસ્ટ અપડેટ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.